જય અંબે બધાને. આ વર્ષે પણ આપણે ખૂબ મોટું કેમ્પનું આયોજન માતાજીની દયાથી કર્યું છે. મારી ભક્તોને એક ટકો તકલીફ ના પડે, રહેવાની, જમવાની, મેડિકલ, રાસ ગરબા, જે મારી ભક્તો આટલું દૂરથી કિલોમીટરો કાપીને આવતા હોય છે, એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. જમવાની, રહેવાની, ક્યાંય પણ એક ટકો તકલીફ ના પડે. ચોવીસ કલાક ચા નાસ્તો, ડૉક્ટરો બધા જ આપણે છે. અને પીએન માળી ફાઉન્ડેશનની આખી ટીમ, ગયા વર્ષે પણ આપણે અહીંયા જ કેમ્પ કર્યો હતો, આ વર્ષે પણ અહીંયા જ કેમ્પ કર્યો છે. તો ક્યાંય એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ રીતે બધી જ તૈયારીઓ કરી છે. લાખોની સંખ્યામાં મારી ભક્ત અ, અહીંયા સેવા લઈ રહ્યા છે, તો એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે બધી જ વ્યવસ્થા આપણે કરી છે. અને કેટલાક મારી ભક્તો જેટલા દૂરથી આવતા હોય છે જગતજનની માના શીશ અ, નમાવવા માટે, તો મા જગતજનની માને બી એક અ, આપ હું પણ એક હાથ જોડીને વિનંતી કરું, આટલા દૂરથી મારી ભક્તો ચાલતા પેદલ યાત્રા આવતા હોય છે, એમને ક્યાંય તકલીફ ના પડે એમના માટે આપણે બધી જ રીતે એમના માટે વ્યવસ્થા કરી છે. અને મા જગતજનની મા અંબામાં એમની હરે હરેક મનોકામના પૂરી કરે એવી બી હાથ જોડી મા જગતજનની માને અ, એક અ, વિનંતી કરું છું. અને સમગ્ર આખી અમારી ટીમ પીએન માળી ફાઉન્ડેશનની હજારથી વધુ કાર્યકર્તા જે સેવાકીયમાં લાગ્યા છે, એને એમની પણ મનોકામનામાં જગતજનનીમાં અંબા પૂરી કરે.